ભચાઉ તાલુકાના કબરાઉ ગામે બિરાજમાન મા મોગલના સાનિધ્યમાં તથા ચારણ ઋષિ ગુરુના આશીર્વાદ તથા સહયોગથી ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુર દ્વારા નિઃશુલ્ક મેગા કેમ્પ યોજાયો હતો. વિવિધ રોગોના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોએ સેવા આપી હતી. Doctor Maulik Patel, doctor Mitesh Modi, doctor Bhavin Mandovara, doctor Pravin Bagadiya, doctor Prasad Temkar, doctor Ashish Asari, doctor Gaurav Shah તથા ડોક્ટર નિખિલ પારવાણી દ્વારા દર્દીઓની તપાસ કરી ફ્રી દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ દર્દીને આયુષ્માન કાર્ડ પણ બનાવી આપવામાં આવ્યા હતા. કેમ્પની શરૂઆત ચારણ ઋષિ ગુરુના હસ્તે દીપ પ્રાગટ્ય કરી, રિબિન કાપી, મા મોગલના આશીર્વાદ લઈ કરવામાં આવી હતી. પરમ પૂજ્ય ચારણ ઋષિ ગુરુએ સેવામાં આવેલ તમામ ડોક્ટરનો તથા સ્ટાફનો ખેસ ઓઢાડી સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પ સફળ બનાવવામાં આયોજક શ્રી જયેશભાઈ સોલંકી, દીપેશભાઈ જેઠવા, આલાપભાઈ જોબનપુત્ર તથા અશોકભાઈ હિરાણીનો પૂરેપૂરો સહયોગ રહ્યો હતો. Bureau report, news 11 Gujarat.
આયોજકો છે જયેશભાઈ અને દીપકભાઈ, એને ખૂબ ખૂબ મારા આશીર્વાદ છે અને એને તાળીથી વધારો, કારણ કે એની ખૂબ મહેનત છે. બાપ માતાજી એને સુખી રાખે. અને ડૉક્ટરને જોવું છે ને, ડૉક્ટર મને પ્રાણવાલા, કારણ કે કોરોનામાં મને બચાવી લીધો. બોલો, મને એટલું કીધું, બાપુ તમે બીડી, મેં કીધું સાહેબ મને બીડી નથી ભાવતી. એમ ન કીધું કે તમને કોરોના ભૂલ થઈ ગયો, પણ છતાંય ડૉક્ટરની દવા અને દુઆ બે, એટલે ડૉક્ટર મને પ્રાણવાલો છો. મા ન્યૂઝ ચેનલ દ્વારા જામ જાડેજા જેમલસિંહની મા ન્યૂઝ ચેનલ અને અમારા સાધુરામ આખી ટીમ છે મા ન્યૂઝ ચેનલ, એના દ્વારથી માધ્યમથી હું બોલી રહ્યો છું. બને એટલી ડૉક્ટરોની ઇજ્જત કરજો, ખાસ ધ્યાન રાખજો, કારણ કે ડૉક્ટર નહીં હોય ને તો આપણું પૂરું થઈ જાય છે. ડૉક્ટર કે એનું પાલન કરો, એની દવા અને દુઆ બે. બીજું જે તમને ખાવા પીવાનું કે એનું તમે રાખો, કારણ કે મેળવણ કરશો તો આખું તમારું શરીર રોગથી ભળાઈ જાય છે. દવા અને દુવા એના પરમાણ, કારણ કે હું અભણ છું, મને એકડો બોલતા આવડતો નથી, પણ ડૉક્ટરને ખૂબ માનું છું કે જેના પેઢીના પૂન હોય, જેના વારસદારની માલકો ધર્મ નીત ભક્તિ હાલી આવતી, એના દીકરા દીકરીઓ ડૉક્ટરો બને, બાકી કોઈ બને નહીં, કારણ કે એની પર કૃપા હોય તો જ આ બની શકે છે. તો એને તમે માન આપો, એની ઇજ્જત કરો. અરે તમે માન ન આપો તો કાંઈ નહીં, પણ કમસે કમ કોઈ નડવાનું તો બંધ કરો. અમારા કેસ બગાડી નાખે, તમારા હાંડલા ફૂટી ગયા એમ ડૉક્ટર શું કરે? તો મર્યાદા રાખો, ડૉક્ટરને માન આપો, તો જેથી આને તાકાત આવી છે. તો આપણે બધાને થઈ અને ડૉક્ટરને સન્માન કરવાનું છે, એની ઇજ્જત કરવાની છે અને એના આપણે જે નિયમ છે એનું પૂરેપૂરું પાલન કરવાનું છે. મોગલધામથી એક બાપુનો તમને અવાજ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
બોલીએ મોગલ માતની,
અમારી divine_hospital આદિપુરમાં મોગલમાના આશીર્વાદ અને બાપુના આશીર્વાદથી આજે કેમ્પનું આયોજન કરેલું છે. અમે અમારી હોસ્પિટલના બધા સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરો આજે મોગલધામની અંદર હાજર છે અને સેવા માટે તૈયાર બેઠા છે. તમે આવો, અમારો સેવાનો અને અમારો કેમ્પનો અમારો લાભ લ્યો તમે. એવી બધા માતાજીના આશીર્વાદથી તમે બધાને પ્રાર્થના કરીએ છીએ અને આ કેમ્પની શરૂઆત કરીએ.
કઈ કઈ ડિગ્રીના ડૉક્ટરો અહીંયા ઉપસ્થિત છે?
આજે આપણે અહીંયા તમામ હૃદય રોગના ડૉક્ટર છે આપણા પાસે, મગજના આપણા પાસે ડૉક્ટર છે, હાડકાના ડૉક્ટર છે, ગેસ્ટ્રો આપણા જે પેટને દુખાવો હોય છે એના માટે બધાના ડૉક્ટર છે. આપણે કાન, નાક, ગળા, ઇન્ફેક્શન, હરેક જાતના પથરી થઈ હોય તો એ બધા. અને મેઇન આપણા ડૉક્ટર મૌલિક પટેલ સાહેબજી આપણા ડિવાઇન હોસ્પિટલ આદિપુરના ઓનર છે પોતે, એ આજે ઉપસ્થિત છે.
જય હો, જય હો માતાજીના ખૂબ.
અને આ કેમ્પની અમે જ્યારે વાત કરી, જયેશભાઈ અને મેં જ્યારે વાત કરી કે આ કેમ્પનું આયોજન આ સ્થળે આપણે કરવાનું છે, તો સાહેબે તમામ બધી અમને ઓથોરિટી આપી હતી કે તમને જી ત્યાં માતાજીના દરબારમાં જી કરવું હોય તમને બધી છૂટ છે. તો અમે એના સહભાગી છીએ અને આ કેમ્પની હવે શરૂઆત કરીએ આપણે, અને આપણે આપણા જે પણ આપણા સેવાર્થી આવ્યા છે એને આપણે આ કેમ્પનો લાભ આપીએ. અને ફરીથી બાપુ અને મા મોગલ માનો હું ફરીથી હાથ જોડી અને નમન કરું છું કે અમને આ મોકો આપવામાં આવ્યો.
મિત્રો, તમે વિચાર કરો, આપણે કેટલા ભાગ્યશાળી છે કે આ ડોક્ટરોને મળવું ને આપવાનું શું કહેવામાં, હું તો અભણ છું, એપાર્ટમેન્ટમાં રહેવું પડે, કઢાવવી પડે લેન્ડમાં.
વેટિંગ એપોઇન્ટમેન્ટ.
ડોક્ટર ભગવાન, કારણ કે ડોક્ટર પાસે લેન કરાય, ધૂણવાળા પાસે લેન ન કરાય, એ બધા ફેમસ છે. એટલે ડોક્ટર પાસે લેન કરાય, નામ લખાવવામાં આવે, ધૂણવામાં લેન લખાવે. આ ધંધા છે, પછી આવી અંધશ્રદ્ધામાં ન જાય છો. દવા અને દુવા, સમજી ગયા ને તમે? પહેલા ડોક્ટર અને પછી માં, કારણ કે વિજ્ઞાનને ધર્મ હારે છે. તો ડોક્ટર કે એનું પાલન કરજો. ઘણા મને કહે છે મારી પાસે કેસ બગડી ગયો, તો સાહેબ મને બોલવા દ્યો. એને હાર્ટેક આવી ગયો, એને ડોક્ટરે કીધું ભાઈ તારે રોજ બે એક ગોળી પીવાની છે, તને આ લોહી પાતળું કરવાનું. એ માણસે ન પીધી. મેં કીધું બેટા તું દવા પીવો જ ને એની કઠણાઈ. મને કે બાપુ ના, મને મા ઉપર વિશ્વાસ, મને કાંઈ નહીં થાય. મેં ખોટી વાત છે, પહેલા તું દવા પછી માની કૃપા. એ કેસ ફેલ થઈ ગયો, ઘણા વર્ષ થઈ ગયા. અને ડોક્ટરે કહી દીધું કે આ માણસે 3 દી ટીકડી નથી પીધી એટલે એના હુમલો આવી ગયો છે, એના ખીચામાંથી દવા નીકળી. કારણ કે ભગવાન પ્રતીક છે, ડોક્ટર ભગવાનના નાના ભાઈ છે, એની ઇજ્જત કરો. તો આજ મને ખૂબ આનંદ આવ્યો છે. માતાજી ડોક્ટરોને એમની ટીમને જે એના કાર્યકરો આવ્યા છે, બધા આવ્યા છે, એમને ખૂબ ખૂબ મા મોગલના આશીર્વાદ છે. અને માતાજી એને ખૂબ નિરોગી રાખે અને આવા સારામાં સારે ભવ્યથી ભવ્ય કામ કરતા રહે એવા આશીર્વાદ છે. જય મોગલ, જય.